હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં ને? તો આજે ઘણા દિવસ પછી વ્લોગ ઉતારી રહ્યા છીએ કે કેમ કે હમણાં દિવાળીની સાફ સફાઈ ચાલતી હતી એટલે ટાઈમ ના મળ્યો. ને જો બાળકો શું કરી રહ્યા છે?
મઠિયા કાઢી રહ્યા ચોટી ગઈ.
હમ આજ મઠિયા તળવાના હે, મઠિયા આયા હે તો અલગ કરી રહ્યા છે.
મારા ફેવરેટ.
મારા બી મારા બી.
પીસુ, તને ભાવે મઠિયા? હે, બોલો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામ.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર મિત્રો.
જય રામાપીર મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર મિત્રો.
તો મિત્રો, હવે પ્રીતાબેન કશું ગાવાના છે, ચાલો સાંભળીએ શું ગાય છે. બોલો.
દોસ્તી રમે રમતા રમે ફાવે
હરખું બોલ, ફરી બોલ હરખું.
અમારી. દોસ્તી રમે રમતા રમે અમારી છાપ.
પહેલેથી બોલ, પહેલેથી કેમ ગવાય? લોહીનો
ચરણ તો સબજી આટો દે આરી રોટી રમે રમતા રમે. અહીંયા મમ્મી ચાચી શું બનાવી રહ્યા છો?
પાકનો લાડવો અને મઠિયા તળાય રહ્યા. પાકનો લાડવો થાય રહ્યો, અહીંયા પાકનો લાડવો થાય રહ્યો રોટલીનો, ને અહીંયા મઠિયા તળાય રહ્યા. તો મિત્રો, હવે બપોર થઈ ગઈ છે અને જઈ રહ્યા છીએ અમે દિવાળીની શોપિંગ કરવા. તો ચાલો કપડાને લઈ આવી દિવાળી માટે.
અમે દિવાળીની ખરીદી કરવા આવી ગયા છીએ.
એવું છે, એવું છે. ના, તો મુક આ પહેર્યું હોય તો કંઈક અલગ લાગે એમ પહેર્યું, બીજું કશું નહીં.
જો.
મિત્રો, આ એને આના ઉપર પેલા બિસ્કિટ લેવાનું, પછી ડુંગળી ટમેટું નાનકડા ઝીણા ઝીણા સમારવાના, પછી ચાટ મસાલો લેવાનો, મસાલો બનાવવાનો એનો ચાટ મસાલો લેવાનો, મરચું લેવાનું, મીઠું લેવાનું અને પછી એને આની અંદર મિક્સ કરી કાપી અને પછી મિક્સ કરી એના ઉપર લીંબુ નાખવાનું થોડું. પછી આપણે મોનેકો બિસ્કિટ લેવાના, એના ઉપર આપણે સોસ લગાવી અને આ એની ઉપર આમ નાખવાનું અને પછી એના ઉપર આપણે ચીઝ છીણવાનું. હું તમને આગળના વિડીયોમાં દેખાડું ચીઝ કેમનું છીણવાનું, તો તમે બન્યા રહો અમારા બ્લોગ ઉપર. જુઓ મિત્રો, આપણે થોડું થોડું નાખતું રહેવાનું બધા. તો મિત્રો હવે ચીઝ છીણારું.
જો મિત્રો, આવું બનશે.
મિત્રો તમને આને ઓવનમાં રાખવો હોય તો ઓવનમાં પણ રાખો તો ચીઝ સારું થઈ જાય. આગળ અમે ઓવનમાં રાખી નથી કરતા, પણ તમે ઓવનમાં રાખીને જોજો.
તો મિત્રો, હવે ચીઝ બિસ્કિટ તૈયાર છે.
અને મિત્રો તમને અમારા ચીઝ બિસ્કિટ ગમ્યા હોય તો નીચે કોમેન્ટમાં લખીને દેખાડજો કે કે તમને ગમ્યા કે નહીં. તમે બનાવીને જરૂર ટ્રાય મારજો. અમારો બ્લોગ ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર મિત્રો.
મિત્રો હવે ફટાકડા ફોડી રહ્યા.
મિત્ર, ભાગવું તો પડે છે આમાં.
એ અડક્યો.
આ ભાગો! કાળું કાળું કર. મિત્રો, ભાગવું પડે આમાં.
મિત્રો આ તો ચકેડી હતી.
આ ફૂસી નીકળે.
તો મિત્રો તમને હજી એક બોમ્બ બતાડું, એ ગેરંટી મારીને કહું ફૂટશે. અરે મિત્રો આ એ અમારો બધાથી ખતરનાક છે, તો કાન બંધ કરી લેજો. હા ભાઈ. મિત્રો તો અડકી ગયો હવે.
હજુ બી રહું. મિત્રો.
મિત્રો આ તો ફૂસી નીકળ્યો. હજી.